ત્યારે લોકોને પડતી હાલાકીનો સત્વર ઉકેલ લાવે અને કામગીરી ઝડપથી થાય તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતના તમામ પુરવઠા ઝોન ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ત્યારે કોંગ્રેસના સુરેશભાઈ સુહાગિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કાપોત્રા વિસ્તારમાં આવેલ નાના વરાછાના ઢાળના પૂણા પુરવઠા ઝોન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર જેટલી પણ પુરવઠા ઝોનલ ઓફિસો છે ત્યાં ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કારણ કે આ સરકાર દ્વારા જ્યારે પણ કોઈ પણ યોજના કે કોઈપણ વસ્તુ લોન્ચ કરવામાં આવે છે ત્યારે એનું કોઈપણ પ્રકારનું આયોજન કરવામાં નથી આવતું આ અણઘત આયોજનના કારણે આજે જે લોકો હેરાન થઈ રહ્યા છે અત્યારે રેશન કાર્ડની સાથે કેવાયસી કરવા માટેનું ફરજિયાત કરવામાં આવેલું છે દરેક વ્યક્તિએ કેવાયસી કરવું ફરજિયાત છે પરંતુ કેવાયસી કરવાનું ફરજિયાત કર્યું તેની સામે કોઈ પણ પ્રકારનું આયોજન નથી કરવામાં આવ્યું કે કોઈપણ પ્રકારની ગોઠવણ નથી કરવામાં આવી જ્યારે આધાર કાર્ડ લિંક કરવાનું હતું તો દરેક દુકાનો પર સસ્તાનાની દુકાનો પર એક્સેસ આપવામાં આવેલું હતું તો અત્યારે ફક્ત ને ફક્ત જે ઝોનલ કચેરી છે તે જગ્યા પર જ તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો એટલે લોકોને પોતાનો કામ ધંધો મેકી અને સવારના વહેલા ચાર વાગે પાંચ વાગે લાઇનમાં આવીને ઊભું રહેવું પડે છે અને સર્વરના ધાંધિયા હોવાના કારણે આખો દિવસ લોકો લાઇનમાં ઊભા રહે છતાં પણ કામ થતું નથી એટલે લોકોને જે પ્રકારે મુશ્કેલીઓ પડી રહી છે છતાં પણ આ સરકારના પેટનું પાણી હલતું નથી કે કોઈપણ પ્રકારનું આયોજન કરવામાં નથી આવતું જો આગળ ચૂંટણી આવે તો તરત જ આ સરકાર બુથ લેવલ સુધી માઇક્રો પ્લાનિંગ કરી અને લોકોના ઘરે ઘરે પહોંચી જાય છે પણ જ્યારે આ લોકોને સુવિધા આપવાની વાત આવે તો સુવિધા આપવામાં નથી આવતી એટલે આજે કોંગ્રેસ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે કે આ જે સુવિધા છે જે રેશન કાર્ડ સાથે કેવાયસી કરવાનું છે લોકોની જે મુશ્કેલી પડી રહી છે તેનું તાત્કાલિક નિરાકરણ આવે એટલે તમામ જે રેશનિંગની દુકાનો છે ત્યાં એક્સેસ આપવામાં આવે અને ત્યાંથી આ કહેવાય છે અને રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ અપડેટ કરવામાં આવે એવી અમારી માંગણી છે અને માંગણી સાથે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને